નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7/8/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા 4350થી લઈને 4856 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1100 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 900થી લઈને 1232 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1510 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1170થી લઈને 1203 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 575 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 557 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 146 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2381 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 4746 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1351 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 687 મણ. અજમાનો ભાવ રૂપિયા 1500થી લઈને 1550 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 24 મણ. મગફળીનો ભાવ રૂપિયા 900થી લઈને 1090 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 124 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1150થી લઈને 1310 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 62 મણ. ગવારનો ભાવ રૂપિયા 900થી લઈને 1012 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 130 મણ. રજકોનો ભાવ રૂપિયા 2300થી લઈને 2300 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 4 મણ. જુવારનો ભાવ રૂપિયા 755થી લઈને 755 સુધીનો જ બોલાયો અને આવક નોંધાઈ 8 મણ.